સાવલીમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, બ્યાસી લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો. વિગતે વાત કરીએ તો વડોદરા જિલ્લાના સાવલી નગરની પાણીની ટાંકી પાસે આવેલી ખુલ્લી જગ્યા પરથી સ્ટેટ મોનિટરિંગ સેલે વિશાળ દરોડા દરમિયાન વિદેશી દારૂનો મહાજથ્થો ઝડપી પાડ્યો છે. બોટલોના આંકડો એટલે કે આંકડો અને મોટું નેટવર્કનો ખુલાસો થયો છે. અહીં લાંબા સમયથી દારૂની હેરાફેરી ચાલતી હતી કે જેમાં જપ્ત કરેલ મુદ્દામાલમાં નવ હજાર આઠસો પંચાણું નંગ વિદેશી દારૂની બોટલો કે જેની કિંમત રૂપિયા ઓગણચાલીસ લાખ ત્રણ હજાર ત્રણસો સાડત્રીસ, બાર વૈભવી વાહનો અને ટુ વ્હીલર રૂપિયા તેતાલીસ લાખ એંસી હજાર, બે મોબાઈલ ફોન દસ હજાર એંસી નંગ, ભૂસાની બેગ રૂપિયા ચાર હજાર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા બ્યાસી લાખ સત્તાણું હજાર ત્રણસો સાડત્રીસ. ધરપકડ કરાયેલા આરોપીઓમાં વિશાલ રાજુભાઈ માળી, વિઠ્ઠલ રાવજીભાઈ માળી, કુલ બીજા ઓગણીસ આરોપીઓને ફરાર જાહેર કરવામાં આવ્યા છે. મુખ્ય બુટલેગર બાંધી ધવલ જયસ્વાલ અને સાગર જયસ્વાલ ફરાર છે કે જેમણે દારૂના કટિંગનો કારોબાર ચલાવતો હોવાનું સામે આવ્યું છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરાયેલ રેડ કે જેમાં સ્થાનિક પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. સાવલી પોલીસ મથકની માત્ર સો મીટરના અંતરે હોવાથી સ્થાનિક પોલીસની કાર્યપદ્ધતિ પર પણ ગંભીર સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ઘટસ્ફોટે સ્થાનિક પોલીસની ભૂમિકા અંગે આશંકા ઊભી કરી છે. રિપોર્ટર અંકિત પરમાર, savli vadodara.